નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ બાર બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભેગાળી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અશ્વિનભાઈ કાકડિયા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આ શેરડીનો પાક છે અને આ શેરડીના પાકની અંદર આપણી પ્રોડક્ટ જે શ્રીકાર આવે એનો જે છે રેગ્યુલર ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
અશ્વિનભાઈ વલ્લભભાઈ કાકડિયા, ભેગાળી, તળાજા, ભાવનગર.
તાલુકો, જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ચોરાણું છવ્વીસ છેતાલીસ તેર વીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અશ્વિનભાઈ, આપણે કેટલા વીઘામાં શેરડીનું વાવેતર છે આપણે?
આપણે છે પંદર વીઘા.
બરાબર છે. હવે આ કઈ વેરાયટી છે આપણે?
આપણે છે ખજૂરી.
ખેડૂત મિત્રો, ખજૂરી જે છે આ વેરાયટી છે. આપણે આને વાવેતર ક્યારે કરેલું છે?
વાવેતર પાંચમા મહિનામાં.
ખેડૂત મિત્રો, પાંચમા મહિનામાં જે છે વાવેતર કરેલું છે. હવે તમે પાયાના ખાતરમાં કેવા પ્રકારના ખાતરોનો ઉપયોગ કર્યો?
પાયામાં નાખેલું છે વીસ વીસ જીરો તેર.
હા, બરાબર છે. અને ત્યારબાદ છે તમે જે આપણે કઈ કઈ દવાનો ઉપયોગ એની અંદર કરેલો છે?
દવા બીજી એક કે વાપરી જ નથી આપણે આમાં.
હા,
આને બે પાણ આને બે વખત પાઈ છે.
કઈ દવા આપણે પાયામાં?
શ્રીકાર.
બરાબર છે. હવે વીઘા દીઠ છે તમે કેટલા પિયતમાં આપેલું છે આપણે?
વીઘા અડધો લીટર.
અડધો લીટર. એટલે કે ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ પાંચસો એમએલ જે છે એ વીઘા દીઠ જે આપેલું છે. આપણે કેટલા લીટર દવાનો ઉપયોગ કરેલો છે આમાં?
આમાં સાત લીટર એક પાણમાં. પછી મહિના દોઢ બે મહિના પછી પાછો બીજો એક સાત લીટરનો ડોઝ હોય.
બરાબર છે. ખેડૂત મિત્રો, ટોટલ જે છે ચૌદ લીટરનો જે છે ઉપયોગ કરેલો છે. તો અગાઉ જે પરિસ્થિતિ હતી, હવે વરસાદ જે આપણે વરસાદ ગયા પછી તમે ફરી પાછું આપ્યું તો હવે કેવો શેરડીમાં લાગે છે આપણે, કેવો એનો રિઝલ્ટ મળ્યું છે?
ના ના, રિઝલ્ટ સારું છે એટલે જ આપણે બીજી વખત પાયું છે.
હા, બરાબર. રિઝલ્ટમાં શું દેખાણું છે તમને આમાં?
રિઝલ્ટમાં સારામાં સારું, કલરમાં સારી રહેશે અને હાઇટમાં વધે સારી છે.
અને ફૂટ કેવી પડી છે આપણે?
ફૂટ ફૂટમાંય સારું છે.
ખેડૂત મિત્રો, ફૂટ પણ સારી પડી છે, હાઇટ સારી છે, એ રીતે જે છે ગ્રીનરી પણ જે છે સારામાં સારી આવી ગઈ છે. તમે જે આ શ્રીકાર દવા ક્યાંથી લાવેલા છો?
આપણે ઠાડસથી જય દ્વારકાધીશ લાલભાઈ ત્યાંથી.
લાલભાઈ ત્યાંથી લાવેલા.
હા,
ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ એગ્રો જે સેન્ટર છે લાલભાઈ, ત્યાંથી જે છે શ્રીકાર દવા લાવેલા છે. તો આપણી સાથે એમના ઓનર છે, એમને જ પૂછીએ. તમારો એક પરિચય આપણો આપણે.
મારું નામ છે લાલજીભાઈ અને મારા એગ્રોનું નામ છે જય દ્વારકાધીશ એગ્રો સેન્ટર ઠાડેશ. મારો મોબાઈલ નંબર છે અઠ્યોતેર એકસો એંશી એકસો એક્યાસી બ્યાસી.
બરાબર છે, બરાબર છે.
આપણે
લાલભાઈ, આ ફિલ્ડમાં આવ્યા તો આપણને કેવું લાગે છે શ્રીકાર દવાનો? આપણે
સાહેબ દવાનું રિઝલ્ટ ખૂબ જ સારું છે અને ખેડૂતને સંતોષકારક રિઝલ્ટ મળે એવું રિઝલ્ટ છે. ખેડૂએ પહેલી વખત આપણી પાસેથી લઈ ગયા હતા, એ આપણે એણે ભલામણ વિડીયો આપણા જોયા અને આપણી પાસે લેવા આવ્યા, એટલે એણે વીઘા દીઠ પાંચસો એમએલ કે સાત લીટરનો પહેલાં ઉપયોગ કર્યો હતો.
હા હા, બરાબર છે.
એ પછી એને રિઝલ્ટમાં ખૂબ સારું રિઝલ્ટ મળ્યું, એટલે દોઢ મહિનાના સમયના ગાળામાં બીજી વખત પાછું પાંચ લીટર સાત લીટર આપણી પાસે લઈ ગયા અને બે વખત એને પિયતમાં આપેલું છે અને જે રિઝલ્ટ તમે વિડીયોમાં જોઈ શકો છો.
હા, બરાબર, સો ટકા. બીજો અશ્વિનભાઈ, આપણે કેવું ઉત્પાદન લાગે છે? વીઘા દીઠ કેટલું ઉત્પાદન મળે એવું લાગે છે આપણે?
હવે દર વર્ષે તો સાતસોથી સાડી સાતસો, આઠસો મણ, છસો મણ જેવું થાય છે.
હા હા
હવે આ પાયો છે, હવે આમાં જે લાગે કે ફેર પડશે એવું લાગે છે ઉતારામાં.
ના ના સો ટકા, કારણ કે ખેડૂત મિત્રો દવા દેવી આવે છે. બીજું કાંઈની કિંમત કેટલી છે આપણે?
કિંમત છે આના સાડા ચારસો રૂપિયા લીટરના.
ખેડૂત મિત્રો સસ્તી પ્રોડક્ટ છે, ચારસો પચાસ રૂપિયાનું જે છે લીટર આવે છે. વીઘા દીઠ જે છે શેરડીના પાકની અંદર જે છે પાંચસો એમએલ જે છે પિયતમાં આપવાનું છે. ખેડૂત મિત્રો આપ કેમેરામાં પણ જોઈ શકો એટલું જે છે શાનદાર રિઝલ્ટ મળેલું છે. ફૂટ તો જે છે જબરજસ્ત પડેલી છે. બીજું ખાસ ખેડૂત મિત્રો છોડને જે સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ સંપૂર્ણ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય એવી એક જબરજસ્ત મિક્સ માઇક્રોન્યુટ્રન આધારિત નેનો ટેકનોલોજી આધારિત આ પ્રોડક્ટ છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે શ્રીકાર બાબતે તમારી શું ભલામણ છે, કેવી દવા આવે છે?
ના ના, દવાનું રિઝલ્ટ સારું છે અને વાપરવા રેખી દવામાં રિઝલ્ટ સારું એટલે વપરાય, એમાં કાંઈ વાંધો નહીં.
બરાબર છે. અને આમ આપણે જે છે કલર જ ફરી જાય છે ને આપણામાં?
હા, કલર આખો ફરી જાય એનો.
બરાબર છે. ખેડૂત મિત્રો જબરજસ્ત છે ગ્રીનરી જે છે આપણે આ દવાથી જે છે પકડી લે છે. તો ખેડૂત મિત્રો નીચે અમારા હેલ્પલાઇન નંબર પણ આપેલા છે, જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. બીજું ખાસ ખેડૂત મિત્રો આપણે ઠાડે જે છે જય દ્વારકાધીશ એગ્રો સેન્ટર છે ત્યાંથી જે છે આપણે શ્રીકાર દવા જે છે મળી રહેશે. તો ખેડૂત મિત્રો આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.